આપણે જોઈએ કે દિવાળી જેવા પણ તહેવારો આવે છે અને પરિક્રમા આવે, લાખો લોકો અહીં પરિક્રમાર્થીઓ, પ્રવાસીઓ આવે છે, ત્યારે રેસ્ટોરન્ટમાંથી મીઠાઈ, ફરસાણ અને અલગ અલગ જે રેસ્ટોરન્ટો હોય છે તે ચાલુ હોય છે, ત્યાં અખાદ્ય વસ્તુઓ પણ ઘણી જગ્યાએ મળી આવતી હોય છે. છેલ્લા આપણે ઘણા સમયથી જોઈએ કે પણ એક પણ એવો નમૂનો નથી 5 કે 10 વર્ષમાં કે મહાનગરપાલિકાએ ક્યાંય પણ જથ્થાનો નાશ કર્યો હોય. આળસ ઘોર કુંભકર્ણ નિંદ્રામાં છે, એ જાગી અને જે ઓફિસર છે એને તમામે તમામ ચેકિંગ જે છે એ કરી અને લોકોના આરોગ્ય બાબતે ચેડા કરવાનો છે અને લોકોની સુખાકારી વધે તેવી કામગીરી ચાલુ કરવી જોઈએ.
ચેકિંગની જે તમે વાત કરી તો ચેકિંગ જુનાગઢ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા વિવિધ જગ્યાએ હાલ ચેકિંગ પ્રક્રિયા પણ કરવામાં આવે છે અને ચેકિંગ ફૂડના ચેકિંગમાં સ્વચ્છતા અને જે કંઈ એના અન્ય પેરામીટરો હોય એ પેરામીટર પણ ચેક કરવામાં આવે. એમની ટ્રેનિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ સેમ્પલ પ્રક્રિયા અને સેમ્પલ પ્રક્રિયા લીધા બાદ એની લેબોરેટરીમાં ટેસ્ટિંગની પ્રક્રિયા અને બધી પ્રક્રિયા ટ્રેનિંગ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ચાલુ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.